કાંઈ પાકિસ્તાનના જ છે નહીં. તમારે ના આશરો દેવો હોય તો અમને પાકિસ્તાન મૂકી જાઓ, તો અમે અહીંયા વ્યા જાય વિદેશમાં.
આ ચાર વર્ષ થયા બેન, આ જમીનને ચાર વર્ષ થઈ ગયા. ચાર વર્ષમાં અમારે કોઈ નિકાલ જ નથી આવતો.
સંડાસ પાણી જવાની કોઈ વ્યવસ્થા ઈ અમારે બારે જવું પડે.
હા, બાઈ માણાને પેશાબ પાણી કરવા જવાની તકલીફ, બધી વાતની તકલીફ જ છે બેન.
સાહેબને એમ જ કહેવાય કે ગારીને પી જાય કાગળ, શું કરીએ પછી? ન દેવી હોય, ન દેવી હોય તો તમારો આભાર.
હાચી હાચી ઉંદરડે ખાઈ.
અમને અહીંયાથી ઉપાડી અને પાકિસ્તાન નાખવા હોય ને તો નાખી આવો, અહીં અમારું કોઈ રણીધણી નથી એમ. રાજ્યના મુખ્યમંત્રી જેમણે અમને રહેણાંક અર્થે પ્લોટની સનદો આપેલી ને એ સનદો આપ્યા પછી અમને હજી સુધી કબજો મળ્યો નથી અને વાતને ત્રણ વર્ષથી વધારે સમય વહી ગયો એમ. અને આવી હાલત છે જેમાં પડ્યા છીએ અને ઝૂંપડા પણ ત્રણથી ચાર વાર અલગ અલગ જગ્યા ઉપર અમે ફેરવી વાળ્યા. કોની પાસે જઈને હવે અમે રાવ નાખીએ? થાકી ગયા છીએ બેન. બેબીબેન, ફૂલીબેન, મેપાભાઈ, આ બધા જ આગેવાનોએ આ ફરિયાદ કરી. વાત હતી મોરબી જિલ્લાના રવાપર ગામમાં રહેતા એકસો ચોવીસ પરિવારોની. આ એકસો ચોવીસ પરિવારોને બે હજાર બાવીસમાં આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સનદ આપેલી અને એ સનદ એમને મળ્યા પછી કબજો હજી સુધી મળ્યો નથી. અને જ્યાં એ લોકો રહેતા હતા પહેલાં જાંબુડી આસપાસમાં, ત્યાં આગળથી એમને ખાલી કરાવ્યું. બહુ જ વિકટ પરિસ્થિતિને જે બોલે છે ને આ બધા પરિવારો, એ તો સાંભળીએ તો આપણું હૈયું હચમચી જાય, એમને જે તકલીફો પડે છે.
પણ મુખ્યમંત્રીએ સનદ તો દીધી, પણ અમને કબજો તો દેવો પડે ને કે ક્યાં કબજો, અમારી જમીન તો બતાડવી કે નહીં અમને કે આ ઠકાણે તમને જમીન દીધી, હાલો અહીંયા દીધી તો અમે પડ્યા રહીએ, એના ઓ છાપરા વારીને અમે રહેશું, મકાન ન દે કાંઈ નહીં, છાપરા તો વારશું ને તો આ અમારી જગ્યા થાય ને કે હા ભાઈ અમને જગ્યા મળી ગઈ, અમારે શાંતિ થઈ ગઈ, આ વહેલા મોડે મકાન તો થઈ જશે, મહેનત મજૂરી કરીને અમે કરી નાખશું, પણ અમારે દેવું તો પડે ને સરકારને બેન.
આપણી જગ્યા કહેવાય.
આ ચાર વર્ષ થયા બેન, આ જમીનને ચાર વર્ષ થઈ ગયા. ચાર વર્ષમાં અમારે કોઈ નિકાલ જ નથી આવતો. આટા ખાઈ ખાઈને મરી ગયા અમે. આય બોલાવે તો આય જાય, આય બોલાવે તો આય જાય, આય બોલાવે તો આય જાય.
મામલતદાર સાહેબ જે ઈ રાજા માણસ છે એ જવાબ નથી દેતા, બસ અમને જવાબ દઈએ કોણ? કયો સરકાર જવાબ દઈએ? કાંઈ બહાર દેશમાં તો અમે જાસી નહીં, અમે આ ગુજરાતના જ છે, ગુજરાતમાં જ રહેવું, કાંઈ પાકિસ્તાનના જ છે નહીં.
ચાર વર્ષ થયા સનતો આવેલી હજી
તમારે ના આશરો દેવો હોય તો અમને પાકિસ્તાન મૂકી જાઓ, તો અમે અહીંયા વ્યા જાય વિદેશમાં.
આજ સુધી અમે આવી રીતે પાંચ દી અહીંથી ઉપડાવે તો બીજે જઈને પડ્યા ને બી અહીંથી ઉપડાવે તો વળી બીજે જવાનું.
વળે બીજે જઈને પડ્યા રહે.
પણ રેવા અમારે ઉપાડતો ઉપાડીને જ ફરવાનું, પાણીનું પીવાનું નથી. અહીંથી પાણી જો પીવાનું ભરવા જવું હોય તો અહીંથી જાય છ થી સાત કિલોમીટર ભરવા.
ઈ જાય કોક ભરવા દઈએ તો ભલે, ન ભરવા દઈએ તો અમારે આવવું પડે પાછું.
અમે તો બહુ હેરાન થયા.
કોઈને એમ તો ન કે ભાઈ અમને દબાણ કરીને કે ભાઈ ભરવા દયો પાણી, ઈ ભરવા ન દઈએ, દઈએ તો ભલે, નકર ન દઈએ પાછા આવવું પડે. હા, અત્યારે લાઇટ નથી, નથી પાણીની વ્યવસ્થા કે નહીં કોઈ. અહીંયા છોકરા રાતે હુએ કોઈ એરું આવે કે આ તે આવે, ઈ અમને નીકળે.
નીકળે છે એરું.
હા નીકળે. અમે કાલે જ હજી તો આ છોકરા અમારે વિડીયો નથી ઉતાર, નકર એરું ખુદ આવી આવ્યું હતું.
કાલે જ હતા, તમે જોવો ને તો આમ જોઈ તે ગભરાઈ જાય.
બરોબર.
કોઈ હાલત નથી અમારી, અમારી હાલત છે એવી કોઈની હાલત નથી.
અહીંયા નાવા ધોવાનું ખુલ્લામાં હોય, બાયું બેનું નાવે ધોવે, કી રીતનું કાંઈ કોઈ રહેવાનું નથી, નહીં સંડાસ પાણી જવાની કોઈ વ્યવસ્થા, ઈ અમારે બારે જવું પડે.
લ્યો, હા, બાઈ માણાને પેશાબ પાણી કરવા જવાની તકલીફ, બધી વાતની તકલીફ જ છે બેન.
એ
ક્યાં જાય હવે?
નથી જમીન, નથી ખેતર, નથી ગામમાં ખોરડું. લ્યો અમારે શું કરવાનું? માગીને ખાવાનું. લ્યો અમારે બારો માસ આ ઉપાડી ઉપાડીને પોટલા અહીંથી આય ને અહીંથી આય નાખવાના.
માંગીને એ આમ રહેવાનું એટલું આશરો તો લેવો જોઈએ.
અમારે સાધન હોય તો પોટલા લઈ લઈને ભાગી જાય, હવે સાધન નથી. આ વરસાદના ક્યાં જાય અમે? છે કે અમારો આધાર?
મુખ્યમંત્રી આપી હતી સનદ એકસો ચોવીસ, પણ આપણને જમીનનો કબજો નથી દીધો.
હા યા ચોવીસ ચોવીસ આ પડી બધાને ઘરમાં પડી સનતી. શું કામની? કાંઈ કબજો જ ન મળે ને કાંઈ વાવડ જ નથી આવતો. લ્યો શું કરવાનું? સનતી શું પીવાની અમારે? દોઈ દોઈને હે ગારી ગારીને પી જાય સનતી.
મુખ્યમંત્રી તો આપણા રાજા કહેવાય એમને.
સાહેબને એમ જ કહેવાય કે ગારીને પી જાય કાગળ. શું કરીએ પછી? ન દેવી હોય, ન દેવી હોય તો તમારો આભાર.
હાચી હાચી ઊંદડે ખાઈ.
ખાવાનું કેવામાં બેસીને જમવાનું, ચોમાસું હોય એટલે તો ભયંકર વિપદા. આ બધું સાંભળ્યું એમના મોઢેથી અને સાંભળીને એક નાગરિક તરીકે વિચારીએ, એક દેશના જવાબદાર નાગરિક તરીકે વિચારીએ તો આપણું હૈયું હચમચી જાય. વર્ષોથી અમે VSSM તરીકે પ્રયત્ન કરીએ આ બધા ઘર વિહોણા પરિવારોને ઘર મળે, એમની જગ્યા મળે અને કાયમી એમનું સરનામું થાય. આ સરનામા નથી એટલે જ બધા એમને હળહળ કરતા કાઢી મૂકે છે ને. સરનામું આપવા, કાયમી જગ્યા આપવા માટે સરકારને ખાસ વિનંતી કરીએ છીએ. છેલ્લા કેટલા બધા વખતથી સતત આ બાબતે લખ્યા પણ કરીએ છીએ કંઈ કંઈક આનો નિવેડો આવે. અને ગામના લોકો ક્યાંક વિરોધ કરે છે કે ભાઈ આ પરિવારો અમને અમારા ત્યાં ન જોઈએ, આ છે તો આ દેશના જ ને, એમને નથી ગમતા તો બીજાય નહીં ગમાડે. ક્યાંક જગ્યા તો આપવી પડશે ને, આ ગમવા ના ગમવાની પ્રક્રિયામાંથી બહાર નીકળવું પડશે ને. સરકારને ખાસ વિનંતી કે હવે આ પરિવારો થાક્યા છે, થાળે પાડો. આજ જેમ ફૂલીબેને કીધું કે આ સનદના કાગળિયાઓ લઈ જાઓ, અને શું કરવાના સનદના કાગળિયાઓ, અમારે ઘોળીને પી જવાના? ત્રણ વર્ષ ચાર વર્ષથી આને લઈને રખડીએ છીએ કે જુઓ અમને કાગળ મળી ગયા મળી ગયા, પણ ક્યાં જગ્યા છે? કોઈક તો વતાડો આ જગ્યા, આ આ આખા મલક માથે ક્યાંય અમારું ઠેકાણું તો વતાડો. આવું કોઈને ન બોલવું પડે. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એમની નેમ છે દરેક ઘર વિહોણા પરિવારને ઘર આપવાની, અને નેમના આધારે જ આ પરિવારોને સનદ આપવામાં આવેલી. અમારા કાર્યકર કનુભાઈ વર્ષોથી છાયાબેનને બંને અહીંયા પ્રયત્નો કરે. જ્યારે પણ આ પરિવારોને મળવા આવીએ ત્યારે સરસ મિટિંગ ગોઠવાય ને એમાં આ જ વિપતાબેન ક્યારે ઘર થશે, જવાબ નથી આપી શકતી. પ્રયત્નો કર્યા અને સનદ આપ્યા પછી પણ. તો સરકારને પણ વિનંતી કરું છું કે આ પરિવારોને ઝડપથી એમનું સરનામું મળે, એમનું ઠેકાણું મળે અને આ બધા પરિવારો પણ ઘરવાળા થાય. એક વખતે મને એમ લાગે છે કે ના, આમની માટે ના પાડવાવાળા સરકારી કચેરીમાં બેઠેલા અધિકારી, ઇવન રાજકારણી, સૌ આમની જગ્યાએ આપણી જાતને એક વખતે મૂકીને જોઈએ કે આપણે અહીંયા હોત તો. મારા ખ્યાલથી જો જાતને આપણી અહીંયા આગળ મૂકીએ ને તો સવાલ જ ન આવે. તો સૌએ જાત આ જગ્યા ઉપર એમના એમણે જે જોડો ડંખે છે ને ત્યાં આપણે એ જોડો પહેરી લઈએ તો આપણને આમની પરિસ્થિતિ સમજાશે. ફરીવાર એકસો ચોવીસ પરિવારોને આપેલી સનદ એનો કબજો આપવા વિનંતી કરું છું.